ક્ષત્રિય સમાજ ઉપર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ નિવેદનના વિરોધમાં અમદાવાદના ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો દ્વારા કલેક્ટર કચેરી આરટીઓ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને તેમના આ નિવેદનને કદી પણ માફ કરવામાં નહીં આવે અને આગામી લોકસભા ચૂંટણીમાં તેમને ટિકિટ ન આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને રૂપાલા હટાવો દેશ બચાવો નારા લગાવવામાં આવ્યા હતા.
અમારા બેન દીકરીઓ માટે જે રૂપાલા સાહેબ બોલ્યા છે એ બરાબર નથી, એના માટે અમે વિરોધ કરીએ છીએ એમનો અને એમને ખુરશી ઉપર બેસાડવા ના જોઈએ. જે અમારા ક્ષત્રિયાણીઓ માટે જે રૂપાલા સાહેબ બોલ્યા છે ને એનો અમે વિરોધ, સખત વિરોધ કરીએ છીએ. એને ખરેખર એમની ટિકિટ કાપવી જ જોઈએ. જો ક્ષત્રિયાણીઓની એક રાખવી હોય ને આબરૂ, તો એના માટે એને ટિકિટ મળવી જ ન જોઈએ કોઈ પણ જગ્યાએથી. ઇન્ડિયામાં, પૂરા ઇન્ડિયામાં ક્યાંય પણ એને ટિકિટ ન મળવી જોઈએ.
બસ એ જ છે અમારી બધા બહેનોની માંગ કે અમારે રાજપૂત
અમારી માંગણી એવી છે કે રાજપૂતોનો ઇતિહાસ સમજવામાં આવે અને અભદ્ર ટિપ્પણી જે એમણે કરી છે એમના વિશે એમને માફી માફી માંગવાની વાત નથી, પણ એમને ટિકિટ ક્યાંયથી ના મળવી જોઈએ.
તો માફીને વાક્ય નથી, માફી માંગવા અમારે ક્ષત્રિયાણાની
અમારા
માફી
સ્વમાનની
સ્વમાન, અમારી
આપવાના
વાત છે.
ક્ષત્રિયાણી.
જ નથી, માફી નથી આપવાના, અમે કોઈ પણ સંજોગોમાં નથી આપવાના. એટલે રૂપાલા સાહેબને એટલું ખબર પડવી જોઈએ, પરસોત્તમભાઈને, કે મેં કોની હળી કરી છે. બેન બેટીની કોઈક ઇજ્જત હોય છે અને એમે તમે ક્ષત્રિયાણીઓની ઇજ્જત ઉપર આ આર ઓઢાડ્યું છે. રોટી બેટીનો વ્યવહાર છે અમારે. અમે તો અંગ્રેજોના આક્રમણ, વિદેશોના આક્રમણોમાંથી આ રાજપૂતોએ અને રાજપૂતાણીઓએ જોહાર કર્યા છે અને એમાંથી બચાવ્યા છે.
સાચી વાત છે, જો રૂપાલાજીની ટિકિટ નહીં કપાય ને તો આગામી ક્ષત્રિય સમાજ, સમગ્ર ક્ષત્રિય સમાજ અમે આંદોલન કરશું, આંદોલન અને જરૂર પડે તો સાથે મળીને અમે બધે ક્ષત્રિયનો જોહર કરવા સુધી જશું.
અત્યારે હાલ રાજપૂત સમાજની દરેક સંસ્થાઓ, એના યુવાનો, એના આગેવાનો અત્યારે ઉપસ્થિત છે. અત્યારે ઘણા બધા યુવાનો હજી રસ્તામાં છે, એટલે એક હજારની સંખ્યામાં અમે અહીંયા એકત્રિત થઈ અને કલેક્ટરશ્રીને અમારો વિરોધ દર્શિત વિરોધ પ્રદર્શિત કરવાના છીએ. અને આ વિરોધ એટલે પ્રદર્શિત કરવામાં આવ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાએ એમની જાહેર સભામાં રાજપૂત સમાજની રોટી અને બેટી વિશે બે જ શબ્દો બોલી અને રાજપૂત સમાજને ખૂબ જ લાંછન લગાડ્યું છે. રાજપૂત સમાજ હંમેશા અસ્મિતા માટે પોતાની બેન દીકરી, પોતાની નહીં, આખા દરેકે દરેક સમાજની બેન દીકરીઓ ગાયો માટે મસ્તકો કુરબાન કરેલા છે. આવા સમાજને જ્યારે આ બેટી વ્યવહાર કરી અને એક મોટી ગાળ આપવામાં આવતી હોય તો આ અમે કોઈ પણ હિસાબે સહન કરવાના નથી. અને એનું પણ રાજકીય રીતે એ લોકોએ પ્રોગ્રામ કરી અને સમાધાન કરવાનો પ્રયત્ન કર્યો, એ ખોટ એકદમ ખોટી રીત છે. સામાજિક આગેવાનોને સમાજને સાથે લઈ અને કોઈ પણ હિસાબે ચાલવું જોઈએ. સમાજનું અપમાન કર્યું છે, કોઈ રાજનેતાનું અપમાન કર્યું નથી, એટલે સમાજ સમક્ષ સો ટકા માફી માંગવી જોઈએ. અને અત્યારે હાલ દરેકે દરેક જગ્યાએ એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. અને સાહેબ કહેવાનું કારણ કે અમારો સમાજ માન મર્યાદા વાળો છે, અમે માન મર્યાદા લઈએ છીએ અને આપીએ છીએ બંને, એટલે અમે કોઈને ટુકારાથી બોલાવતા નથી અને અપમાન સહન કરતા નથી અમે.